લોક સાહિત્યકાર દેવાયત ખવડ દ્વારા જે ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો તે ઘટના ટોક ઓફ the town બની છે ને ગીર સોમનાથના ચિત્રોડા ગામમાં જ્યારે કિયા સેલ્ટોસ લઈને ધ્રુવરાજસિંહ ચૌહાણ નીકળી રહ્યા હતા ત્યારે પાછળથી ફોર્ચ્યુનર કાર અને ક્રેટા કાર વડે જે જોરદાર ટક્કર કિયા સેલ્ટોસ કારને મારવામાં આવી હતી, હવે તે કાર બિનવારસી હાલતમાં પોલીસને મળી આવી છે અને તેના જ કારણે હવે પોલીસના આ તપાસમાં એક મોટો પુરાવો પણ હાથ લાગ્યો હોવાની વિગતો કહેવાઈ રહી છે. ત્યારે ક્યાંથી આ કાર મળી આવી છે ને શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ગીર સોમનાથ જિલ્લાના ચિત્રોડા ગામમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવાન પર લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને તેમના માણસો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોય તે પ્રકારની ઘટના સામે આવી હતી. આ મામલે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે દેવાયત ખવડ અને તેના સાગરીતો વિરુદ્ધ ગુનો નોંધાયો છે, જેમાં હત્યાનો પ્રયાસ તેમજ ધાકધમકી, રિવોલ્વર રાખવી સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનાના પગલે ચકચાર મચી ગઈ હતી. હાલ દેવાયત ખવડ ભૂગર્ભમાં પણ ઉતરી ગયા હોવાની વિગતો કહેવાઈ રહી છે. આજથી 6 મહિના પહેલાનો આખો ઘટનાક્રમ છે. સનાથલમાં એક ડાયરાનું આયોજન થયું હતું, જેમાં ધ્રુવરાજસિંહના દાદાની પુણ્યતિથિ હતી અને તેમાં લોક સાહિત્યકાર દેવાયત ખવડને એ કાર્યક્રમ માટે બોલાવવામાં આવ્યો, પરંતુ અડધા કાર્યક્રમમાં દેવાયત ખવડ જતા રહેતા વિવાદ થયો હતો, બબાલ થઈ હતી. આ ઘટનાના પગલે તે બાબતની દાજ રાખીને 6 મહિના બાદ દેવાયત ખવડે આ બદલો વાળ્યો હોવાની વિગતો પણ કહેવાઈ રહી હતી. હવે આ મામલે જે બપોરના સમયે ગીર સોમનાથ માટે જ્યારે ચિત્રોડા ગામથી ધ્રુવરાજસિંહ ચૌહાણ નીકળી રહ્યા હતા ત્યારે એક ફોર્ચ્યુનર કાર અને ક્રેટા કાર વડે જે જોરદાર ટક્કર મારવામાં આવી હતી, હવે તે કાર પોલીસને હાથ લાગી છે. બકુલા ધનેજ ગામ ગીર સોમનાથનું આવેલું છે, ત્યાં બિનવારસી હાલતમાં આ ફોર્ચ્યુનર અને ક્રેટા કાર મળી આવી છે, જે ગુનામાં ઉપયોગ થઈ છે અને આ મામલાને લઈને પોલીસને આ તપાસમાં મહત્વનો પુરાવો પણ હાથમાં લાગ્યો તેવું કહેવાય રહ્યું છે. આ ઘટનાને લઈને હાલ જે લોકો હુમલામાં સામેલ છે તેમને પકડવા માટે ગીર સોમનાથની પોલીસ તપાસ કરી રહી છે. હાલ દેવાયત ખવડ અને તેના સાગરીતો ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તે પ્રકારની વિગતો પણ સામે આવી રહી છે, પરંતુ જે કાર આ ગુનામાં ઉપયોગમાં લેવાઈ હતી તે કારનો કબજો પોલીસે લીધો છે અને હવે તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાના સંદર્ભમાં ઘેરા પડઘા પડવાની શરૂઆત થઈ છે અને આ મામલે જે રીતે દેવાયત ખવડ એ હુમલાની ઘટનાને અંજામ આપ્યો છે તે મામલે સોશિયલ મીડિયા ઉપર આરોપ પ્રત્યારોપ અને એકબીજાને ચેલેન્જ આપવામાં આવતી હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. દર્શક મિત્રો, આ ઘટનાથી જોડાયેલી પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.